નડિયાદ શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ ખાતે નવલી નવરાત્રીના ત્રીજા નોરતે માતાજીના ગરબા ઉજવણી કરવામાં આવી. નડિયાદ યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિને અજવાળે મહંત પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજની આજ્ઞાથી શ્રી સંતરામ સમાધિ સ્થાન નડિયાદ સંચાલિત શ્રી સંતરામ કેળવણી મંડળ હેઠળ કાર્યરત શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ નડિયાદ ખાતે મા અંબાના આરાધના ઉત્સવ એટલે નવલી નવરાત્રીના ત્રીજા નોરતે ભાવભક્તિપૂર્વક ગરબાની ઉજવણી કરવામાં આવી. શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠના નર્સરીથી ધોરણ 4ના બાળકોમાં સમજણ સાથે ઉત્સવની ઉજવણીના હેતુસર નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. તેમાં નવરાત્રીનું મહત્વ અને જીવન ઉપયોગી મૂલ્યોની સમજણનું સિંચન કરવામાં આવ્યું હતું. બાળકો પણ અવનવા પરંપરાગત પરિધાનમાં આવ્યા હતા. તેમાં બેસ્ટ એક્શન, બેસ્ટ ડ્રેસિંગના નંબર પણ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળા વ્યવસ્થાપક કમિટીના સભ્યો, શિક્ષકો અને તેમજ બાળકોએ ઉત્સાહભેર ઉજવણીમાં ભાગ લીધો હતો. Reporter Bharatbhai Talpada, Mahudha, GPMC news 24×7 live.